નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં છેલ્લા બાર દિવસમાં રસ્તે ચાલતા અને વાહન ચલાવતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન અને પર્સ ઝૂંટવીને બાઇક પર ભાગી જવાના ગુનાઓ આચરનાર ત્રણ રીઢા આરોપીઓને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વડોદરામાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી. આરોપીઓએ મોટાભાગે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારોને ટાર્ગેટ કર્યા હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન બાતમીના આધારે શક્તિપુરાથી એપીએમસી માર્કેટ તરફ જતા કાચા રોડ પર નજર રાખી હતી, જ્યાં ત્રણ શંકાસ્પદ ઇસમો બાઇક પર જોવા મળ્યા હતા. પોલીસને જોઈ આરોપીઓએ નાસવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન મળી આવ્યા છે. પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે તેમણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રાત્રે રસ્તે ચાલતા અને ટુ વ્હીલર પર જતા લોકોના મોબાઈલ ફોન ઝૂંટવ્યા હતા. આરોપીઓ દ્વારા આચરવામાં આવેલા ગુનાઓની ખાતરી કરતા વડોદરા શહેરના કપુરાઈ, મકરપુરા, પાણીગેટ, સયાજીગંજ અને હાંડી પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે નરેશ વિઠ્ઠલભાઈ વાદી, અર્જુન રાજુભાઈ મારવાડી અને સંજય મેલાભાઈ વાદીને ઝડપી પાડી તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.